Viramgam ટાઉન પોલીસે શહેરમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. રાજ્યમાં મકર સંક્રાંતિ, ઉત્તરાયણ પર્વને લઈને હવે ચાઇનીઝ દોરીનો વેપલો શહેરોથી લઈને ગ્રામ્ય સુધી પહોંચી રહ્યો છે. તેવામાં જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ મકર સંક્રાંતિ અનુસંધાને ચાઇનીઝ દોરી અને તુક્કલો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તેવામાં Viramgam ટાઉન પોલીસે મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના ચિરાગ હાઉસિંગમાં ચાઇનીઝ દોરીના રીલો સાથે શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. Viramgam ટાઉન પોલીસે ઋત્વિક સુરેશભાઈ રાઠોડ, રહે ચિરાગ હાઉસિંગ, સિદ્ધનાથ મહાદેવ મંદિર પાછળ, વિરમગામને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીને રીલ ટેલર 10,000 વાર નંગ 48, કિંમત રૂપિયા 24,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે Viramgam ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.